હા, લાઈટનો ટાઈમ થઈ ગયો છે. ચા બા ફર્સ્ટ ક્લાસ ચા નાસ્તો કર્યો છે, બાજુ રોટલો એક ભમાયો છે. મારી ઓળખી શિયાળા અંદર ભૂખ લાગે ખરી કે મને હેડવા દે. ધનુજી વાત જોઈને બેઠા છી. હા ધનાજી, આઈ તો જ્યાં છો.
હું કોંજીભાઈ ઊંઘવા નહીં રહ્યા, 3 વાગે ફોન કરીને બોલાવો.
અરે તમને ખબર નહીં લાઈટ બદલાઈ જઈ?
અલ્યા કઈ બદલવાની 5 વાગે આવતી હતી?
હો, ખબર જ નહીં તમને તો વળી.
ના,
ઊંઘમાં જ નહીં ચા બા પીને આવ્યા છો કે?
આ નાસ્તો લઈને આવ્યો, ચા નહીં પીધો.
એ તો સારું કર્યું. હું તો એક બાજરીનો રોટલો ને ચા ખાઈને આવ્યો છું, પણ મેસેજ આવ્યો તો ફોનમાં 3 વાગે લાઈટ થઈ જાય.
એ અમારા પાસે ફોન નહીં, અમારું ખબર 3 વાગે લાઈટ થઈ ગઈ.
એ વાત સાચી. તમારા પાસે પેલો સાદો ફોન કર લે, હેડજો હવે ખેતરમાં હેડવું, મોડું થઈ ગયું.
હેડો તાણ,
મને યાર બીજું કોઈને એકલા બીક લાગે, તમે હોય તો સારું રે કે.
તમને કઈ નહીં બીક લાગે, આમ તો મોટી મોટી ફાળો.
હા, એટલે ચિયું જો રાતે 3 વાગે કોઈ બોર બોર ચાલુ કરવા છે કુ?
બોલો લાઈટ આલી, બોર ચાલુ કરવા ગયેલો.
હા, લે હટજો, તાર મોડું થાય.
આ લાઈટ એવી એક ધક વગરની આલી છે ને તે હવારે પહોંચી આવતી એની જગ્યાએ તઈને. આ હા હા ભલાજી, અત્યારે તો અડધી રાતે તમે ભીટકોણા મને. ઓ ભલાજી,
વગણ દેખાય ચિયો બોલે, વગણ દેખાય.
ઓમ ફરો ઓમ. હા, હવે દેખોણા.
સંધુજી
ચમ અડધી રાતે તમે ફરો, કોઈ સમજણ નહીં પડતી મન તો.
ચમ અડધી રાત એટલે
તાણાજી તો 3 જ વાગે છે.
3 વાગે
તને કેટલા વાગ્યા?
તમે જો છો
હું માર ફુવારા બોર ચાલુ કરીને ફુવારા ફેવરીને ઘેર જઉં છું હવે. તો તમે ચો હેડે અત્યારે? ના અત્યારે
લાઈટ આવી તો એમ ને
લાઈટ આવી ને તમે ચો હતી અડધી રાતે પીન ફરો, કોઈ સમજણ નહીં પડતી.
મૂવી મોહાણોમાં જવા એવા સમાચાર હતા કે બપોરે 1 વાગે લાઈટ આવે.
હા, 1 વાગે તો આવા જ છે ભલાજી, 1 વાગે તો આવે છે ને રાતે 11 જાય ને.
1 વાગે તો તેમ બદલોણી છી
એટલે રવિવાર નતો
5 વાગે આવતી લાઈટ,
એ તઈને કરી. હવે
તો હું વહેલો ઉઠ્યો.
તમે વહેલા નહીં ઉઠ્યા, લાઈટ વહેલી ઉઠી.
તો અમે તો બપોરના 1 વાગ્યાના દારૂ પીને વાત જોઈ રહ્યા છીએ કે લાઈટ બદલાવાની સદે કે હાલ આવશે હાલ આવશે. 1 વાગ્યાનું કોઈ ખાધું એ નહીં, ખાલી પી પી કરી રહ્યા છીએ. આશી રાતના તને જાજી રહ્યા છીએ, તાણે હવે 3 વાગે જઈને મૂવી મોહરમ જવા લાઈટ આલી, શું કરવાનું?
અલ્યા ભલાજી, 10 કલાક કરી, પેલા 8 કલાક આવતા, હવે 10 કરી, એટલે 3 વાગે ટાઈમ વધાર્યો.
3 વાગ્યાનો વધારો તામ 5થી 3 કર્યું હોય તો શું જતું તું?
ના, એ સાચી વાત છે તમારે કે ખેડૂતના બાપડા અડધી રાતે ઊભું થવું એના કરતા સવારે પહોંચે હાલતા થોડી લોબી કરવી હતી ચેડી.
હવે જમ રીમ રીમ પાવડો છે.
પાવડો ચો ભલાજી, માર તો ફુવારા છે.
કોક દાળ તો માટી લેતા હશો ખેતરમાંથી, હું દાંતેડાથી ગોદો હતો.
અલ્યા ભલાજી હશે ને તો એ ભજન ઘેર હશે, કોઈ મારે તો ઘેર નહીં હોય.
સારું તાન તેમ નથી કાઢો છો.
હા હેડો.
બાઈક વાળો જાય હે લેતો જાય, બચારો બહુ ચાલુ કરવા ગયેલો.
પંજીભાઈ, આ તો ઘણું મોડું થઈ ગયું. તમે એક તો મોડા આયા છો ને એમાંય મોડું કરો.
હા, એ વાત સાચી.
આ દારૂડિયો અત્યારે તો હેડ્યો.
ભલાજી,
ચિયો હ એકી થાપ દોત ને બોત પાડીનો છે એટલે વોશરૂમ બત્તી મારી વાળતો નહીં.
પેલા વગર હેડો, તમારા દાંત ના પડી જાય.
એક મિનિટ, એક મિનિટ.
વાનજીભાઈ, અરે ચમ ફરતા થયા હો અત્યારે?
અમે તો પોણતમાં જઈએ, તમે તેમ અત્યારે ફરતા થયા છો?
હે?
પોણતમાં જઈએ, પોણતમાં.
અરે મારે પોણી વળી હોય તો મુએ પાવડો ખોળવું શું કરવાનું, પણ ઠારું શું શીખાય છે અમે ખબર પડતી નહીં.
હું ભંઠિયો વાળી પોણી
ના ના, મઠ ને ચીકુડી પાવું.
તાણે
અત્યારે ક્યાં મઠવા આયા તમે?
પેલું મઠ નહીં, પેલું નસ્તા બાજરી જેવું ઓડના ચીકુડી લ્યા.
હા, એમ કયો કે
ઓડના ચીકુડી પાવાની. હા, એક વાજાનો લાઇટની વાટ જોઈ રહ્યો તો કે બદલાવાની હે, બદલાવાની હે. રાતના અરે કેટલા 3 વાગે લાઈટ આલી, બોલો શું કરવાનું? આખા દાડાના પી પી કરે જઈએ, ખાધું કોઈ નહીં, આશી રાત જતી રહી, લ્યો શું કરવાનું બોલો.
એમ નહીં, આ 3 વાગે બધા બોર ચાલુ કરવા જતા છે.
તન શું જોવા એક ધતવાણી લાઈટ આલી હતી બચારા તાર
અને ઓહન ધનાજી પીવાનું ચોથે મળી રહેતું છે અત્યારે 3 વાગે ચિયો પાઈ ગયો છે લે ઓહન? હા
એક સમય આમ પાણી ના મળે પણ દારૂ ગમે ત્યારે મળી રહે.
હા, એ વાત સાચી.
પાવડાની તો તાણે વાળે હતી આવી ગયો તાણ.
તમે હું હાથે જમો બચ્ચો?
અને મેં હું હા
હા, તમે બેઠો છો
પોણતમાં
ગટુ તો પરવાદી હેડે જો છેલું બેલું લઈને લુગડો ભરી.
એ તો નાસ્તો, ચા નાસ્તો ને બધું લીધું ખેતરમાં.
અરે 3 વાગે હું ભાવ લ્યો ચાલશે, આપણું કોમ છે ખાલી પાવડો
અરે મેલ, અમે હું હાથી તો આમાં વાળીએ
તમારે બીજો હશે.
એ હમણાં ગયા તા ને ઓયકાને બજારમાં, તે બેન વચ્ચે કેટલા આવી છે પાવલો.
આટલો આ
એટલે ઈવન જરૂર હોય તો એના લઈ જાઓ, મારે જરૂર હોય તો મારે લઈ જાઓ. પણ આજ તો બેન અંગાત વળીએ પોણી ઈવન પીરે એટલે મારે વળશે. એટલે બે જણા હાલથી યાદ આવીએ ખેતરમાં.
બેવાના ખેતરમાં અંગાતી રેલા થાય એ દા એક આધો ડોમામાં આડો હોઈ જજો.
અલે એવું નહીં, એવું નહીં, ઓ આને એક કલાકનું બાકી, ફેર પછી મારે વળવાનું પાણી.
તેમ નથી કાઢો તાર હેડો.
મફતનું યાર પી પીને તાવડું કરે, અત્યારે ઘેર જઈને ઊંઘતું નહીં. અને એના કોને પાણી આલ્યું છે અત્યારે?
શી ખબર?
ઓલે પણ પેલા બોલે ભાગ ખરો કે
ઓહો, હીરા વળી છે હીરે પણ
એને યાર ચીકડીને જઈને આરોડ છે તાણે.
એવું જ કરશે. આ દમો બચ્ચા આવે આ રીતે.
તાણે ના ભલે હવારે લુગડો જોજો તનાજી કોઈ કોમનો નહીં હોય. લે ઓહો.
હેડો આપડે મોડું થાય, ચાર તો હોય ને હોય ભાઈ.
આખા દાડાની હું વાટ જોઈને બેઠો, આખરે 3 વાગે આઈ. યાદ આવે છે મને જૂના પાવરની, આવી શકે તો પાછી આવજે. ના રે ના, રાતે 11 વાગે વાળી તો પાછી નહીં જ જોતી, નકર ઠરી કુકડું થઈ જવાના છીએ. એ આટલું આટલું ગાયું તો ઊભો થાય અરે ચો ઊંચો હતા. પેલા ભૂંડની ગોળ ભૂંચાવણો ઊભો થાય કે ને હે ના મોઢા જેવું કરી દેવું મને તો. હમ તો લોહી પીજો. હાય હાય, આખા દાડાના નહીં ઊંઘ્યા તોય હજી હરમ ડોળું ખાધું નહીં, અને હારો ઉઠવાનું નામ લેતું નહીં. હમી હોજે ઊંઘા તોય વાનું શું કરવાનું તને હવે મારે? હા, એ અરે પાવડો આકા ને કી ઊંઘ આવી? કદી આવો કુંભકર્ણ ની ઊંઘતો હોય. આરો તો કુંભકર્ણ નહીં વાટ્યો મારો ઓળશો હો કે. આરો એ તો ઉઠે એમ નહીં, અને ઉઠશે તો પાવડો નહીં યાર મારો ઓળશો. હા, ઊંઘ્યો મન તાર મુવા મોહણામાં જવા તું એ ઉઘાડવું પડશે ને કે દાદે ઠરે એને મરી જવાનું. હા, પડ્યો પાડા હરખો છે, ઉપાડીને મોસામાં કોણ નાખવાના? ગુલ્ફી મોઢા ઘર કેટલું શેટું હતે આવતું એ નહીં.
ઘર આગળ જ બાણોના ભોર મોડે વસ્તી ચારની કાલેર મોઢા કારેલ મોઢા.
અલ્યા તારી, મારું બેટું પરોઢિયાના પોરમાં હારો ચોથી આવ્યો. એ ભલાજી, પીવાનું છે, પીવો તમે તાર. હું હાલું બસ.
અરે તારી મન લાગે દૂધ ઢોળી દઉં હું તો.
એ ભલાજી, ઓય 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 આવો, ઓય
દૂધ ઢોળાઈ ગયું કાઢી.
ઓય આવો, ઓય આવો. વેલા વેલા કુની આલી તમને?
પણ ડોલ્યા વગર સીધો બેસ કે ગુલ્ફી મુઢા હતા તાણે.
હાય હાય, મારું બેટું ડોલતા હીરો છે ને મને ચમ કે છે લે હાર્યો? ઓમ આવો અને આટલી બેહો. કે જો બોય, બત્તી ફોરો, બત્તી બત્તી ફોરો. હું પોનકમાં શું અમે ઊભું રાખશો એમ તાની.
ચોથી પોણામાં હોય બપોર 1 વાગ્યાની વાત જોઈ રહ્યા છીએ, 3 વાગે ઉહાર મેળવા લાઈટ આલી હે, એમાં ઘેર પાવડો નતો. કેટલા વાગ્યા?
હે અચ્છા, 5 વાગવા આયા ભલાજી. અને ચોકન પોણી વારવાનું છે, ચોકન જવાનું છે તમારે પોણી વારવા?
મઠ અને ચીકુડીમાં.
એમ નહીં, પોણીનો વારો આજ મારો છે. મુએ પોણી વાર દીધું, 3 વાગે લાઈટ આવી હતી. મુએ આ બત્તી રહી હાલ પોણતમાંથી હાલ ચાયરો વારી બે ચાયરો કરી અને ચા પીવા આવ્યો છું. બોલો. હે
કેટલા વાગ્યા એમ તો?
5 વાગ્યા, 5.
5 વાગ્યા ને હું તો બપોર 1 વાગ્યાનો જાગું તાન.
અને કાલ તમારો વારો છે જી, કાલ કાલ.
તો કાલ થઈ ગયું ત્યાં ગુલ્ફી મુઢા રાત્રે 12 વાગે તો દાડો બદલાઈ જાય.
એમ નહીં, આજ મારો વારો છે, કાલ તમારો છે એમ.
એટલે પણ કાલ તો થઈ ગયું તાણે, હવે હવા દાડો ઉગે એટલે કાલ ના થાય.
અને તમે કઈ ના ફરો છો?
1 વાગ્યાનો બપોર વસ્તી કહેતી હતી કે લાઈટ બદલાવાની હ, પાવર તે ગમે ત્યારે આવે. જાજી જ રહ્યા છીએ, શું કરે છે આશી રાત માથા પડી હે. તો પછી તમે બકુજી તેમ એમ કહેતા હતા કે તમારો વારો એવું.
વારો યાર મારો છે યાર તાની.
સવારે તો તમે બકરાની વાત બૈરો હુખડી આપવા દઉં કે નહીં? આશી રાતના જગાડી મેલ્યા એટલે 1 વાગ્યાના બફોરોના ફરીએ છીએ, હજી ઊંઝા નહીં તાડવા એ શું કરવાનું તાન?
હે કેમ ચાજ ઓઢવાનું તો લઈને ફરો છો યાર? ઓઢવાનું
આર્યું ને સાલ લઈને આવ્યો તો ઘેરથી.
અહીંયા મૂર્ખા શાલ નહીં લે, આજે શેટર છે, શેટર જાકેટ છે એમ.
તાન.
ઓ પહેરજો.
અરે ઘેરથી છાલ લીધી હતી, વાટમાં જાકીટ કે ના થઈ ગયું.
<laughs> ચમત્કાર ચમત્કાર. ઓય હાથ ગાલો હોય.
હે
એમ નહીં, એમ નહીં, ઓમાં હાથ ગાલ્યો ને તમે વૈકન હુઈ જો, લાઈટ આજ નહીં એમ.
તાણ અત્યારે રાત નહીં આવે
નહીં આવે એમ.
તો તાન
કાલ આવશે ને તમે શેટર પહેરી દો, અવરું ચવરું પહેરી જ દો ખાલી એમ.
તો પછી તાન હું શું કરું? મોડા કાળુજી, કેમ કોઈ દેખાતું નહીં? બધું અંધારું ઘોર થઈ ગયું રે.
હુઈ જો, હુઈ જો, મોટા મોઢારી દીધું તમને.
હા ભૂલ્યો તાન પછી આપણે તો જાણે આ ઊંઝે આપણે તો.
છોડી દે, છોડી દે.